Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ગ્રેવિટી કંપનીનું ઈ બાઇક આવેલ છે. બેટરીવાળું બાઇક મિત્રો, માત્ર 45,000ની કિંમતમાં વેચવાનું છે. તો મિત્રો, આ બાઇક ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ ઈ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, આપણી ચેનલ ઉપર જો પહેલી વખત હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ગ્રેવિટી કંપની ઈ બાઇકની મોડલની. તો મિત્રો, 2022નું મોડલ છે, 12મો મહિનો 2022નું એન્ડનું મોડલ છે. તો મિત્રો, આ બાઇક વન ઓનર છે અને મિત્રો, બાઇકનું તમને બિલ પણ વિડીયોમાં સ્ક્રીન ઉપર જોવા મળશે. તો મિત્રો, બાઇક ખૂબ જ સારી છે અને ખૂબ જ સારા ટાયર છે મિત્રો, અને આ બાઇકનું બિલ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, બાઇકમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે અને બાઇકની કન્ડિશન તમને ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, આ બાઇક ફરીદભાઈને વેચવાનું છે. તો મિત્રો, ફરીદભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ આપણે અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે એ બાઇકના માલિકની. તો માલિકનું નામ ફરીદ ભાઈ છે અને મિત્રો, ફરીદભાઈ આ બાઇકની કિંમત 45,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, ફરીદભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92270 67030 ફરીદભાઈનો મોબાઈલ નંબર છે. 45,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને મિત્રો, આ બાઇક તમને જોવા મળશે જિલ્લો રાજકોટ. તો મિત્રો, ગામ ધોરાજી, નામ ફરીદ ભાઈ. ફરીદભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે અને વિડીયોમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઈ બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ફરીદભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.